નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે ધોરણ 6 ચેપ્ટર 4ના પ્રશ્નો વિશે થોડી માહિતી મેળવવાના છીએ. અને હા વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા આગળના 3 ચેપ્ટરોના પ્રશ્ન ન જોયા હોય તો તમે બી જોઈ નાખશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. ચેપ્ટર 4, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. અને તેમાં બીજું આપણે જોઈએ તો પહેલો પ્રશ્ન, ઉત્પાદનનો કેટલામો ભાગ ખેડૂતો રાજકોષમાં આપતા હતા? એ છઠ્ઠો, બી નવમો, સી દસમો, ડી ત્રીજો. અહીં જવાબ આવશે એ છઠ્ઠો ભાગ. ત્યારબાદ બીજો પ્રશ્ન, વેદકાલીન રાજ્યમાં શાસન વ્યવસ્થાનું સ્વરૂપ કેવું હતું? એ રાજાશાહી, બી સરમુખત્યાશાહી, સી કબીલાઈ, ડી લોકશાહી. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી કબીલાઈ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, રાજ્યમાં વપરાતા ઘૂસપાત્ર એટલે શું? માટીના ચિત્રિત વાસણો, બી તાંબાના ચિત્રિત વાસણો, સી પિત્તળના ચિત્રિત વાસણો, ડી સોનાના ચિત્રિત વાસણો. એટલે કે અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ માટીના ચિત્રિત વાસણો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા મહાજનપદનો શક્તિશાળી રાજ્યતંત્રમાં સમાવેશ થાય છે? A Avanti, B Magadh, C Kosala, D આપેલ તમામ. તો વિદ્યાર્થી મિત્રો, કુલ શક્તિશાળી મહાજનપદો 4 હતા. એમાંથી અવંતી, મગધ, કોશલ અને વૈશાલીનો સમાવેશ થતો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલ તમામ આવશે. ત્યારબાદ આગળ વધીએ. પાંચમો પ્રશ્ન, મગધ મહાજનપદની રાજધાની કઈ હતી? A Kushinagar, B Champa, C Srivastava, D Girivraj Rajgriha. અહીં વિદ્યાર્થી મિત્રો મગધની હતી ડી ગિરિવ્રજ અથવા રાજગૃહ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ઈસવીસન પૂર્વ 1000ની આસપાસ કયા વિસ્તારમાં વિવિધ જનપદની સ્થાપના થઈ હતી? એ સિંધુ નદીના કિનારે, બી પંજાબ અને ગંગા નદીના કિનારે, સી પંજાબ, ડી ગંગા નદીના કિનારે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી પંજાબ અને ગંગા નદીના કિનારે. ત્યારબાદ આગળ હવે સાતમો પ્રશ્ન, નાગવંશ પછી કયા વંશની શરૂઆત થઈ? એ હર્યક વંશ, બી નંદવંશ, સી મૌર્ય વંશ, ડી ગુપ્ત વંશ. નાગવંશ પછી વિદ્યાર્થી મિત્રો નંદવંશની શરૂઆત થઈ. નંદવંશનો પ્રથમ રાજા હતો મહાપદ્મનંદ હતો, જેને ભારતનો પ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણવામાં આવે છે. ત્યારબાદ જો નંદવંશની વાત કરીએ તો નંદવંશનો અંતિમ રાજા ધનાનંદ હતો, જેને ચંદ્રગુપ્ત મૌર્યએ હાર આપી અને મૌર્ય વંશની શરૂઆત કરી હતી. ત્યારબાદ આઠમો પ્રશ્ન, નાગવંશના સ્થાપક કોણ હતા? વિદ્યાર્થી મિત્રો અહીં A Shishunaga, B Ajatashatru, C Bindusara, D Bimbisara. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ શિશુનાગ. ત્યારબાદ આગળ વધીએ. નવમો પ્રશ્ન, વજ્જી સંઘ મહાજનપદની રાજધાની કઈ હતી? A Kushinara, B Srivastava, C Champa, D Vaishali. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી વૈશાલી. ત્યારબાદ 10મો પ્રશ્ન, ભારતમાં રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ વિશે માહિતી પ્રાપ્ત થાય છે. એ બૌદ્ધ ગ્રંથો, બી મહાકાવ્યો, સી વેદ, ડી આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી આપેલ તમામ. ત્યારબાદ 11મો પ્રશ્ન, મગધમાં બિંબિસારના પુત્ર દરમિયાન મગધની રાજધાની કઈ હતી? A Pataliputra, B Girivraj, C Avanti, D Rajgriha. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ પાટલીપુત્ર. 12મો પ્રશ્ન, અંગુત્તર નિકાય ગ્રંથ કઈ ભાષામાં લખાયેલ છે? A Awadhi, B Pali, C Prakrit, D Sanskrit. અહીં વિદ્યાર્થી મિત્રો, બી પાલી. અંગુત્તર જેમાં 16 મહાજન પદો વિશે આપને માહિતી મળે છે તે ગ્રંથ પાલી ભાષામાં લખાયેલ આપને જોવા મળે છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, અંગ મહાજનપદની રાજધાની કઈ હતી? A Kushinara, B Champa, C Srivastava, D Varanasi. અહીં જવાબ આવશે બી ચંપા. ત્યારબાદ 14મો પ્રશ્ન, કંબોજ મહાજનપદની રાજધાની કઈ હતી? A Takshashila, B Girivraj, C Lajpur, D Viratnagar. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી લાજપુર. ત્યારબાદ 15મો પ્રશ્ન, બિંબિસાર પછી કોણ સત્તા પર આવ્યું? A Ajatashatru, B Shishunaga, C Bindusara, D એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ અજાતશત્રુ. ત્યારબાદ 16મો પ્રશ્ન, હર્યક વંશ પછી કયા વંશની સ્થાપના થઈ? એ નાગવંશ, બી નંદવંશ, સી ગુપ્તવંશ, ડી મૌર્ય વંશ. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ નાગવંશ. ત્યારબાદ 17મો પ્રશ્ન, સિકંદરના ભારત પર આક્રમણ સમયે નંદવંશના કયા રાજા શાસન કરતા હતા? A Mahapadmananda, B Dhanananda, C Bimbisara, D Chandragupta. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી ધનાનંદ. ત્યારબાદ 18મો પ્રશ્ન, વૈદિક કાળમાં વડાને કયા નામે ઓળખવામાં આવતો હતો? એ રાજા, બી રાજન્ય, સી ભીલુપતિ, ડી આપેલ તમામ. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ રાજા.
ત્યારબાદ 19મો પ્રશ્ન, મગધ પર કયા કયા વંશોએ શાસન કર્યું? એ નંદવંશ, બી હર્યક વંશ, સી નાગવંશ, ડી આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપેલ તમામ. ત્યારબાદ 20મો પ્રશ્ન, કાશી મહાજનપદની રાજધાની કઈ હતી? A Vaishali, B Rajgriha, C Varanasi, D Kushinara. તો અહીં વિદ્યાર્થી મિત્રો કાશી મહાજનપદની રાજધાની છે એટલે કે જવાબ આવશે સી વારાણસી. ત્યારબાદ 21મો પ્રશ્ન, પંચાલ મહાજનપદની રાજધાની કઈ હતી? એ કુશીનાર, બી ગિરિવ્રજ અથવા રાજગૃહ, સી વારાણસી અને ડી કામ્પિલ્યા. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી કામ્પિલ્ય. ત્યારબાદ 22મો પ્રશ્ન, હર્યક વંશનો સ્થાપક કોણ હતો? A Bimbisara, B Dhanananda, C Bindusara, D Ajatashatru. તો હર્યક વંશનો સ્થાપક હતો એ બિંબિસાર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 23મો પ્રશ્ન, ચોળ મહાજનપદની માહિતી કયા ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે? તેમાં એ વિનય પીટક, બી આગમ ગ્રંથ, સી ઋગ્વેદ, ડી અંગુત્તર નિકાય. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી અંગુત્તર નિકાય. ત્યારબાદ આગળ જોઈએ તો 24મો પ્રશ્ન, સુરસેન મહાજનપદની રાજધાની કઈ હતી? તેમાં A Varanasi, B Indraprastha, C Kaushal અને ડી મથુરા. એ વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી મથુરા. ત્યારબાદ 25મો પ્રશ્ન, નાગવંશના કયા રાજા ધર્મ સાથે સંકળાયેલા હતા? એટલે કે એ બૌદ્ધ ધર્મ, બી શૈવ ધર્મ, સી હિન્દુ ધર્મ, ડી આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ બૌદ્ધ ધર્મ. ત્યારબાદ 26મો પ્રશ્ન, ભારતના સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા રાજા કોણ ગણાય છે? A Mahapadmananda, B Dhanananda, C Ajatashatru, D એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ મહાપદ્મનંદ. ત્યારબાદ આગળ જોઈએ તો 27મો પ્રશ્ન, ઋગ્વેદ કાળમાં વિવિધ રાજકીય સંસ્થાઓ સમુદાયને શું કહેવામાં આવતું? એ સભા, બી સમિતિ, સી વિશ કે ડી ગણ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી વિશ. ત્યારબાદ 28મો પ્રશ્ન, પ્રયાગરાજમાં મળેલ ઈંટની દિવાલ કેટલા વર્ષ પહેલાંની હોવાનું ગણાય છે? એ 2000 વર્ષ, બી 2500 વર્ષ, સી 3000 વર્ષ, ડી 4000 વર્ષ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી 2500 વર્ષ.
ત્યારબાદ 29મો પ્રશ્ન, મહાજનપદના સમયગાળામાં કઈ ધાતુના ઓજારોના લીધે ખેતીમાં સુધારો થવા લાગ્યો હતો? એ તાંબુ, બી લોખંડ, સી લાકડું, ડી ચાંદી. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી લોખંડના. ત્યારબાદ 30મો પ્રશ્ન, નીચેનામાંથી કયું ગણરાજ્ય કહેવાતું હતું? A Magadh, B Kosala, C Vaishali, D એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી વૈશાલી. ત્યારબાદ 31મો પ્રશ્ન, નીચેના વિધાનો તપાસી કયા વિધાનો સાચા છે તે જણાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંથી આપણે વિધાનવાળા પ્રશ્નોની શરૂઆત કરીએ છીએ, તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો. પેલું વૈશાલીના લિચ્છવીઓ, બીજું કપિલવસ્તુના શાક્યો, ત્રીજું મિથિલાના વિદેહ, ચોથું કુશીનારના મલ્લો. ઓપ્શન એ આપેલ પૈકી એક પણ નહીં, બી 1 અને 3 સાચા, 1, 2 અને 3 સાચા, ત્યારબાદ ડી ઓપ્શન આપેલ તમામ સત્ય. તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો આપેલ તમામ સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ તો 32મો પ્રશ્ન, નીચેના પૈકી સાચું વિધાન પસંદ કરો. એ સભ્યતા એ મનુષ્યની રહેણી કહેણી સાથે સંકળાયેલી છે. બી સંસ્કૃતિ એ માનવીના પોતાના બુદ્ધિશક્તિના આવડત અને કૌશલ્ય જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે છે. સી ઓપ્શન બંને સાચા, ડી બંને ખોટા. તો વિદ્યાર્થી મિત્રો 32મા પ્રશ્નમાં જવાબ આવશે ડી બંને ખોટા. ત્યારબાદ 33મો પ્રશ્ન, મગધમાં શાસન કરનાર વંશને ક્રમ અનુસાર ગોઠવો. એ હર્યક વંશ, ત્યારબાદ નંદવંશ અને નાગવંશ. બે ઓપ્શન નાગવંશ, નંદવંશ અને હર્યક વંશ. સી ઓપ્શન નંદવંશ, નાગવંશ, હર્યક વંશ અને ડી ઓપ્શન આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ પૈકી એક પણ નહીં. અને જો આપણે જોઈએ તો એનો સાચો જવાબ આવશે સૌપ્રથમ આવશે હર્યક વંશ આવશે, ત્યારબાદ નાગવંશ આવશે અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નંદવંશ આવશે, જે ઓપ્શનમાં એક પણ આપેલ નથી. તો આપણે આગળ જોઈએ તો 34મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ગણરાજ્યના સામાજિક જીવન વિશે ખોટું છે? પેલું, લોકો સાદા ઘરોમાં રહેતા હતા. બીજું વિધાન, લોકો માટીના વાસણોનો ઉપયોગ વિશેષ કરતા હતા. ત્રીજું વિધાન, તેના વાસણો ઉપર ચિત્રાંકન કરતા ન હતા, એટલે કે તે જે વાસણો વાપરતા હતા તેના પર તે લોકો ચિત્ર દોરતા ન હતા. ત્યારબાદ ચોથું વિધાન, તેઓ પશુપાલનની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે જો ઓપ્શન જોઈએ તો એ આપેલ તમામ ખોટા છે, બી 1 અને 4 ખોટું છે, ત્યારબાદ માત્ર સી એટલે ત્રીજું ખોટું છે, ત્યારબાદ ઓપ્શન ડી માત્ર ચોથું ખોટું છે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જવાબ તમારે આપવાનો રહેશે કે આમનો જવાબ શું આવશે, કોમેન્ટમાં જવાબ આપીને જણાવજો. ત્યારબાદ જોઈએ તો 35મો પ્રશ્ન જોઈએ, ગણરાજ્યો અને રાજ્ય વ્યવસ્થા પૈકી કયું વિધાન ખોટું છે? જેમાં વૈશાલી વજ્જી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું. બીજું વિધાન, રાજ્યમાં સભા ભરાતી તે સ્થળને સભાગૃહ કહેવામાં આવતું. ત્યારબાદ ત્રીજું વિધાન, રાજ્યની બધી જ સત્તાઓ ઉચ્ચ અધિકારીઓ પાસે રહેતી હતી. ત્યારબાદ ચોથું વિધાન, રાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા રાજા ગણવામાં આવતો ન હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ઓપ્શન જોઈએ તો પહેલું અને બીજું વિધાન ખોટું છે. ત્યારબાદ માત્ર બીજું વિધાન ખોટું છે. ત્યારબાદ સી ઓપ્શન માત્ર ચોથું વિધાન ખોટું છે. ત્યારબાદ ડી ઓપ્શન બીજું અને ચોથું વિધાન ખોટું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ પણ તમારે જ કોમેન્ટમાં આપવાનો રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારા પ્રશ્નો સરસ લાગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને તમારા વિદ્યાર્થી મિત્રો અને દોસ્તોને બી શેર કરવા નમ્ર વિનંતી, જેથી વધારેમાં વધારે લોકો સુધી માહિતી પહોંચી શકે. અને વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ બી છે, જો તમે મારી સાથે જોડાયેલા રહેશો અને ટેસ્ટો આપશો તો વિદ્યાર્થી મિત્રો, તમારે બીજી વાર ધોરણ 6ની સામાજિક વિજ્ઞાન ને રિવિઝન કરવું નહીં પડે, જેથી બની શકે એટલા પ્રશ્નો અમે અહીં લેવાનો પ્રયત્ન કર્યો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ કાલે પાંચમા ચેપ્ટર સાથે. તો ત્યાં સુધી વિદ્યાર્થી જય હિન્દ, જય ભારત.